રાપરના ભીમદેવકા અને ફૂલપરા ગામની સીમમાં આવેલી આઠસો એકર જમીન સંબંધે ત્રણ વ્યક્તિઓ સામે ગાગોદર પોલીસમાં ફરિયાદ નોંધાઈ. રાપર તાલુકાના ભીમદેવકા અને ફૂલપરા ગામની સીમમાં આવેલી કિંમતી આઠસો એકર જમીન એકસો સત્તર ખાતેદારોની જાણ બહાર સોલાર પ્લાન્ટ બનાવવા એકરના રૂપિયા ચાર લાખ એકવીસ હજારના ભાવે એકસો સત્તર ખાતેદારો સાથે કોઈપણ ચર્ચા કર્યા વગર નોટરી કરાર કરી કૌભાંડ આચરનાર થોરિયારી, જૂના કટારિયા અને શિકારપુરના ત્રણ જમીન માફિયા સામે ગુનો નોંધવા સ્થાનિક ખેડૂતો દ્વારા કરાયેલી લડતની આજે જીત થઈ હતી અને દસ દિવસ બાદ ત્રણ સામે ગાગોદર પોલીસ મથકે ફરિયાદ નોંધી પોલીસે ગુનો નોંધ્યો હતો. આ એકસો સત્તર ખાતેદારોની આઠસો એકર જમીન રૂપિયા ચાર લાખ એકવીસ હજારમાં નક્કી કરી આ જમીનના મૂળ ખાતેદારો સાથે કોઈપણ જાતની ચર્ચા કે વાતચીત કર્યા વગર આ જમીનનો નોટરી કરાર કરાવી ખેડૂતોની જાણ બહાર મંજૂરી લીધા વિના ગુનાહિત કાવતરું રચી ખોટા દસ્તાવેજ બનાવાયા હોવાનું જણાવ્યું હતું. આ કૌભાંડની જાણ થયા બાદ છેલ્લા દસ દિવસથી ભોગ બનનાર સ્થાનિક ખેડૂતોએ આરોપીઓ સામે ગુનો નોંધાય અને કડક કાર્યવાહી કરાય તેવી માંગ કરી લડત શરૂ કરી હતી. ત્યારબાદ દસ દિવસે વીરાભાઈ મોઘાભાઈ ભરવાડ, મેરાભાઈ લખુભાઈ ભરવાડ અને મમુભાઈ ભૂરાભાઈ કોલી વિરુદ્ધ ફરિયાદના આધારે ગાગોદર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, હું શીતલ મહેતા. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.